ત્યારે તે બચ્ચું પણ બોલી ઉઠ્યું.
હું એકદમ ઠીક છું. હવે જોજે મહારાણી તારો શું હાલ કરે છે.
હે? આમને તો મળીને આપણને બેવકૂફ બનાવ્યા. અરે અરે, મને તો ચક્કર આવી રહ્યા છે.
મારો પણ. આ! મહારાણી, અમને છોડી દો પ્લીઝ. છોડી દઉં? ઠીક છે, છોડી દઉં છું.
અને બંને જણા કોઈ દડાની જેમ વીજળીની રફતારે હવામાં ઉછળ્યા.
આજ પછી તો અહીંયા દેખાવો ના જોઈએ, ઠીક છે?
તે બંને સીધા ઝરણાના પાણીમાં જઈને પડ્યા. આ રાણી ચકલીનું આપણે કંઈક કરવું જ પડશે. થોડા દિવસ પછી રાણી ચકલીએ બે ઈંડા આપ્યા. જંગલના બધા લોકો તેને શુભકામનાઓ આપવા માટે પહોંચી ગયા.
ચકલી રાણી, તમને નવા ઈંડાઓના ખૂબ ખૂબ ધન્યવાદ.